સાતમો પ્રશ્ન કરીએ. એમાં શું આપેલું છે? એક ગોળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ચોપન સેમી વર્ગ હોય તો તેનું ઘનફળ શોધો. ઘનફળ શોધવાનું કીધું, બરોબર? હવે આમાં આપણે શું કરીએ? પહેલાં જે આપેલી વિગતો છે એ લખી દઈએ, બરોબર? અહીંયા લખીએ કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર એકસો ચોપન સેમી વર્ગ, બરોબર? હવે બીજું તો કશું આપ્યું નથી, તો આપણે ત્રિજ્યા શું લઈએ? ત્રિજ્યા આર લઈ લઈએ એવું માનીએ, આપી નથી. હવે સૂત્ર શું થાય વક્ર સપાટીનું? વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર કેટલું થાય? ચાર પાઈ આરનો વર્ગ. હવે આપણે આમાંથી કિંમત મૂકતા જઈએ. ક્ષેત્રફળ કેટલું? એકસો ચોપન, ચાર પાઈ, પાઈ કેટલું? બાવીસ સપ્તમાંશ. આર કેટલું છે? ત્રિજ્યા આર, આર મૂકી દઈએ. આરની જગ્યાએ આર મૂકીએ તો કેટલું થાય? આર વર્ગ. આ બધું આવશે, શેમાં આવશે? સેમી વર્ગમાં, બરોબર? હવે આને એકસો ચોપન ગુણ્યા સાત ભાગાકારમાં ચાર ગુણ્યા બાવીસ બરાબર આર વર્ગ, બરોબર? આર વર્ગ કેટલો આવ્યો? ઓગણપચાસ ભાગ્યા ચાર સેમી વર્ગ. તો અહીંયા જવાબ તેથી આર આનો વર્ગમૂળ નીકાળીએ તો શું થાય? સાત ભાગ્યા બે સેમી, બરોબર? આર મળી ગયો. તો આના ઉપરથી આપણે ઘનફળનું સૂત્ર મૂકીને એમાં કિંમત મૂકી દઈએ તો શું થાય? ગોળાનું ઘનફળ, બરોબર? ગોળાનું ઘનફળ શું થાય? ચાર તૃતીયાંશ પાઈ આરનો ઘન, ચાર તૃતીયાંશ પાઈ બાવીસ સપ્તમાંશ, સાત દૂત્યાંશ ગુણ્યા સાત દૂત્યાંશ ગુણ્યા સાત દૂત્યાંશ, સાત સાત કપાઈ ગયા, બરોબર? હવે આનું સા સિત્યુ સિત્યુ ઓગણપચાસ, બાવીસ ગુણ્યા ચાર અઠ્યાસી, ને નીચે કેટલું થાય? ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, નીચે કેટલું થાય? ચોવીસ સેમી વર્ગ. આપણે ઘનફળ શોધી હતી એટલે ઘન આવશે, બરોબર? તો આનું સાદું રૂપ આપીએ તો કેટલું આવશે? એકસો ઓગણએંસી પોઈન્ટ છ સેમી ઘન, બરોબર? તે એને શું કરી દેવાનું? ચોખંડું કરી દેવાનું. અહીંયા જે જવાબ મળ્યો એને શું કરી દેવાનું? ચોખંડું.